પાછી ભૂલ, ભૂલ પર ભૂલ કરતું એક તંત્ર છે, એનું નામ છે વીએમસી. જે આ વડોદરા હાલના સત્તાધીશો પાપે વિકાસ નહીં પણ વિનાશ કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ચોમાસામાં જે વડોદરા તરતું શહેર બની જાય છે, વર્ષો જૂના જે ઊંડા તળાવો છે તેને ખુલ્લેઆમ પુરાણ થઈ રહ્યું છે. કોર્પોરેશનના સત્તાધીશો આ ઊંડા તળાવોને સાચવી નથી શકતા. આજે તળાવો બિલ્ડિંગના વેસ્ટથી ભરાઈ ગયા છે, ત્યારે શું થયું છે આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પાણી સોસાયટીમાં ઘૂસશે, બીજે ક્યાં જવાનું?
તો લોકો હેરાન થશે, કેમ કે આજુબાજુના સોસાયટીના લોકો.
લોકો હેરાન થશે. કોર્પોરેશનમાં એવું તો ચાલે જ છે ને, લોકો હેરાન થાય એવું.
વડોદરાના અત્યારના શાસકો અને અધિકારીઓ આ શહેરનું શું કરવા બેઠા છે? વિકાસ તો નહીં પણ વિનાશને નોતરી નથી રહ્યા? અમારે આ શબ્દો એટલા માટે કહેવા પડી રહ્યા છે કે શહેરમાં અવારનવાર પૂર આવે છે, શહેર પાણીમાં ડૂબી જાય છે, પાણીનો કોઈ નિકાલ નથી શકતો. ત્યારે આ પૂરથી પણ કોઈ બોધપાઠ લેવા માટે શહેરના શાસકો તૈયાર હોય તેમ લાગતું નથી. જુઓ આ દ્રશ્યો. કોર્પોરેશનના સો વર્ષ જૂનું નોટિફાઈડ તળાવ પૂરાઈ ગયું છે. સેવાસી પ્રિન્સ વિલાની બાજુમાં આવેલું આ તળાવનું સિત્તેર ટકા જેટલું પુરાણ થઈ ગયું છે. બિલ્ડરો બિલ્ડિંગ વેસ્ટ અને માટી નાખીને તળાવને લગભગ સપાટ બનાવી દીધું છે.
વડોદરા શહેરમાં આવેલા દોઢસો તળાવોમાંથી મોટા ભાગના તળાવો પૂરી દેવાના કારણે શહેરમાં ગત ચોમાસામાં ભયંકર પૂર આવ્યું હતું અને લોકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. તેમ છતાં પણ કોર્પોરેશનના સત્તાધીશોની હજુ સુધી ઊંઘ નથી ઉડી અને હજુ પણ તળાવ પૂરવાનું કામગીરી ચાલુ છે. આપ જોઈ શકો છો, અત્યારે સેવાસીની સીમમાં આવેલું જે આ સો વર્ષ જૂનું તળાવ છે તેને પૂરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. સિત્તેર ટકા જેટલું તળાવ પૂરી દેવામાં આવ્યું છે અને હજુ પણ તળાવ પુરાણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ તમે જે જોઈ શકો છો કે જે બિલ્ડિંગ મટીરિયલ વેસ્ટ છે, ડેબ્રિજ છે, તેને અહીંયા તળાવના કિનારે ઠાલવવામાં આવી રહ્યું છે.
એક સમયે સો ફૂટ ઊંડું આ તળાવ મોટા પ્રમાણમાં જળ સંગ્રહ કરતું હતું, પરંતુ આજે તળાવને માત્ર ત્રીસ ફૂટનું કરી દેવાયું છે. જળસંચય અભિયાનના નામે વીસ કરોડનો ખર્ચ પણ કર્યો, પણ જે તળાવ વારસો છે તેને આ ભ્રષ્ટ શાસકો સાચવી નથી શક્યા, જેના કારણે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
કે જો એ ખર્ચો કરી રહ્યા છે તો પછી અહીંયા આગળ આ પુરાણ શા માટે કરી રહ્યા છે? જો અહીં પાણીનો સંચય થાય તો એ આજુબાજુ રહેતા નાના મોટા પ્રાણી પક્ષીઓ બધાને કામ આવી શકે છે, અને વરસાદ વધારે પડે તો પાણી અહીં ભરાઈ રહે તો એટલું સિટી પર જળ જે જોખમ ઊભું થાય છે એ પણ ઊભું ના થાય એમ.
પાણી સોસાયટીમાં ઘૂસશે, બીજે ક્યાં જવાનું?
તો લોકો હેરાન થશે, કેમ કે આજુબાજુના સોસાયટીના લોકો.
લોકો હેરાન થશે. કોર્પોરેશનમાં એવું તો ચાલે જ છે ને, લોકો હેરાન થાય એવું.
શું કરવું જોઈએ તમારા માટે? તમે નાગરિક છો, ટેક્સ ભરો છો.
કોર્પોરેશને આની સામે પગલાં લેવા જોઈએ જે તે ઓથોરિટી સામે, જે પુરાવ પુરાણ કરતું હોય એની સામે.
આ તળાવ પાછું તળાવ પાછું.
તળાવ દિન પ્રતિદિન પૂરાતું જઈ રહ્યું છે, પણ ન તો સત્તાના નશામાં મસ્ત એક પણ નેતાને કઈ પડી છે, ન તો પ્રજાના પૈસાથી જલસા કરતા અધિકારીઓને પડી છે. આ તળાવની બાજુમાં એક ધારાસભ્યનું ઘર પણ છે, છતાં ધારાસભ્ય પણ મૌન છે. તળાવને પૂરવાનું જાણે બિલ્ડરો સાથે મળીને ષડયંત્ર રચવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. વિપક્ષે આ મામલે આકરા પ્રહાર કર્યા છે.
એટલે લૂંટ મચેલી છે. આ લૂંટના સત્તા પર બેઠેલા અને અધિકારીઓ મને લાગે છે કે ભાગીદાર છે, એ પ્રશ્નાર્થ ચિહ્ન ઉદ્ભવ થાય છે. એટલે શહેરના હિતમાં કામ કરો, ભ્રષ્ટાચાર ના કરો અને શહેરના તળાવો ના ખાલી કરો.
તો લોકોના વિરોધ અને વિપક્ષના વાર પછી હવે જાગેલા વીએમસીના શાસકો હવે કહી રહ્યા છે કે તળાવમાં જે વેસ્ટ નાખવામાં આવ્યો છે તેને હટાવવા કડક સૂચના પણ આપી છે. અધિકારીઓ સામે કાર્યવાહી પણ કરાશે.
તાત્કાલિક એક્ઝિક્યુટિવ એન્જિનિયરને કડક શબ્દોમાં સૂચના આપી છે કે ઇમિડિયેટલી ત્યાં આગળ સીસીટીવી કેમેરા લગાડી અને એરિયાનું મોનિટરિંગ કરવામાં આવે અને કોઈ ગેરકાયદેસર રીતે કન્સ્ટ્રક્શન ડેબ્રીઝ નાખતું હોય તો એને દંડનીય કાર્યવાહી કરવામાં આવે. વહેલામાં વહેલી તકે આ કન્સ્ટ્રક્શન ડેબ્રીઝનું ડ્રેજિંગ કરી અને તળાવને પૂર્વવત સ્થિતિમાં લાવી દેવામાં આવે.
સાહેબ, તમે હવે કાર્યવાહી અને કડક ભાષામાં આદેશ કર્યો હોવાની મોટી મોટી વાતો કરો છો, પરંતુ તમારી વાત તબેલામાંથી ઘોડા છૂટી ગયા બાદ તાળા મારવા જેવી છે. તમારી નજર સમક્ષ તળાવ સિત્તેર ટકા પૂરાઈ ગયું અને હવે તમે ડાહી ડાહી વાતો કરો છો, તેનો શું મતલબ? અત્યાર સુધી ક્યાં હતા? કંઈ નહીં. હવે તમે જાગ્યા છો તો દેર આયે દુરસ્ત થાય. આશા રાખીએ કે ઐતિહાસિક તળાવ તેની મૂળ ઓળખ જાળવી રાખે. Ravi Agarwal, Zee Media, Vadodara. સુધરીશું નહીં એમ નક્કી.